નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જુઓ કે ઈતેડી એ ભેંસ કે ગાયના અડાણે સોંટી હોય અને એ લોહી જ પીતી હોય. હવે બે આંગળ હેઠી ઉતરીને આંચળે સોંટીને દૂધ પી લે, દૂધના બે ચાર ઘૂંટડા ભરી લે તો એને કોણ ના પાડવાનું? પણ જે જન્મ્યા જ છે લોહી પીવા માટે એ જ કરવાના. એમાં ગામડા ગામમાં નદીની ઓલે કાંઠે એક મહાદેવનું શિવાલય હતું અને એક આસ્તિક માણસ ગામમાં રહે અને એક નાસ્તિક રહે. એમાં આસ્તિક માણસ છે દરરોજ દીવા ભરી અને થાળીમાં લઈ અને નદી પાર કરી અને સામેને કિનારે શિવાલય જઈને દીવા ભરી આવે અને દીવા પ્રગટાવીને એ સાંજે, એ સવારે ગયો હોય પાછો સાંજે જાય અને દીવા પ્રગટાવી અને જેવો પાછો આવે એટલે બીજો આસ્તિક માણસ જે હતો એ દીવા કરી આવે અને એક નાસ્તિક માણસ ગામમાં તો એ જોઈ જ રહ્યો હોય કે 7 વાગે નીકળ્યો છે, 7:20 સુધીમાં પાછો આવી જાય. જેવો એ પાછો આવે એવું તરત જ ઓલો ત્યાં પૂગી જાય નદી પાર કરી અને ત્યાં જઈને પછી એ દીવા છે ને ફૂંકીને ઓલવી દે. આ એનો નિત્યક્રમ. ઓલો દીવા ભરી આવે, આસ્તિક માણસ છે, શ્રદ્ધાળુ છે, એ દરરોજ નદી પાર કરીને દીવા ભરી દે અને ઓલો નાસ્તિક માણસ છે એ દરરોજ એના નિત્યક્રમે અડધો કલાક પછી એની પાસે જાય, ઓલો નીકળી જાય અને પછી આ પાછળથી જાય અને દીવા ફૂંકી દે, હોલવી દે. આવું દરરોજ બનતું. 6 મહિનાના વાણા વાઈ ગયા અને ચોમાસાનો દી અને એક દી જબરદસ્ત પૂર આવેલું નદીમાં અને નદીમાં પૂર આવ્યું એટલે ઓલો દીવા ભરતો તો એ માણસ થાળીમાં દીવા તૈયાર કરીને નીકળ્યો ખરો, પણ નદી કાંઠે ગયો ને નદી બંને કાંઠે વહેતી હતું અને ધસમસતું પૂર આવતું હતું અને એ મૂંઝાણો. એણે નક્કી કર્યું, ભગવાન અહીંયાથી પગે લાગી લઉં છું, હવે ત્યાં નહીં પુગાય, નહીં અવાય મારાથી. અને ઓલો નાસ્તિક માણસ દારૂ પી અને ત્યાં ગયો નદી કાંઠે. એને તેમ કે અડધો કલાક થઈ ગયો એટલે ઓલો દીવા કરી આવ્યો હોય, એટલે અડધા કલાક પછી ઓલો નીકળ્યો. એ દારૂડિયો માણસ નીકળ્યો ખરો, નદીમાં ખાબક્યો ખરો પૂરમાં અને સામે કાંઠે નીકળી ગયો. અને નીકળી જઈ અને ત્યાં દીવા જોયા તો દીવા બુઝાયેલા હતા. એટલે એને નવાઈ લાગી કે મારા સિવાય બીજો કોઈ પાક્યો હું, મારો જેવો કોઈ બીજો દારૂડિયો આવ્યો હું, આ દીવા બુઝાયેલા છે ક્યાં તો એને કર્યા નથી. અને પછી એને એમ થયું કાંઈ વાંધો નહીં, હવે બુઝાઈ જ ગયા છે, મારું તો કામ છે જ નહીં. એટલે એ નીકળતો હતો ને કોઈએ ખંભે પાછળથી હાથ દીધો અને આકાશવાણી તો કહે, પ્રિય ભક્ત ઊભો રહે, હું ભગવાન શિવ તને દર્શન દેવા આવ્યો છું. અને એ માણસ ભલે દારૂ પીતો હતો પણ સત્યવાદી હતો કે પ્રભુ હું આપના દર્શન કરવા નથી આવતો, હું તો આપના દીવા બુઝવવા આવું છું, દરરોજ આપના દીવા હોલવી દેવા આવું છું. પૂજા અર્ચના તો ઓલો આસ્તિક માણસ છે ને એ કરે છે ગામમાંથી, દર્શન આપે એને દેવા જોઈએ, મને નહીં. અને ત્યાં ભગવાન ભોળિયાનાથે એટલું કીધું કે એ ધસમસતું પૂર જોઈને એની શ્રદ્ધા ખૂટી ગઈ, મારા ઉપરનો ભરોસો એનો ઉઠી ગયો, એટલે દર્શન એને નથી દેવાના થતા, પણ તે અને શ્રદ્ધા વિશ્વાસ સાથે નદીમાં ઝંપલાવ્યું, પૂરને પાર કરી અને તારો નિત્યક્રમ ચૂક્યો નહીં ને એ માટે હું તને દર્શન દઉં છું. નમસ્કાર મિત્રો, મારી આ વાત આપ સૌને પસંદ આવી હોય ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી.